D N T V, a leading local news channel of Vadodara.
Kathlal વિધાનસભાના સત્યાવીસ ગામો ઠાસરા વિધાનસભામાં સમાવેશ થતાં જ ગામોના વિકાસને પ્રાધાન્ય મળ્યું છે. એવા જ એક ગામ બોરડીમાં વર્ષોથી તળાવ તરફ ઢોર ઢાંકર લઈ જવા કે ખેતરો તરફ જવા કોઈ રસ્તો ન હતો, ત્યારે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ ભૂતપૂર્વ એમએલએ કાંતિભાઈ પરમારના પ્રયત્નોથી દરખાસ્ત થતા બોરડી ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બોરડી ગામથી સમનાથપુરા તરફનો રસ્તો બનાવવામાં આવ્યો. આ રસ્તાને કારણે ગામની મુશ્કેલીમાં ઘટાડો થયો હોવાનું ભૂતપૂર્વ સરપંચ ધર્મેન્દ્રસિંહે જણાવ્યું છે. આ રસ્તાને કારણે ગામની મુશ્કેલીમાં ઘટાડો થયો હોવાનું ભૂતપૂર્વ સરપંચ ધર્મેન્દ્રસિંહે જણાવ્યું છે. આ રસ્તાને કારણે સમનાથપુરા તરફના ખેતરોના ખેડૂતોને ઢોર ઢાંખર લઈ જવા તેમજ ખેતીની ઉપજ ઘર સુધી લાવવા ટ્રેક્ટર લઈને પણ જઈ શકાય છે. તો વળી વિદ્યાર્થીઓ જે પહેલા કાદવમાંથી પસાર થતા હતા તેઓ માટે પણ આ રસ્તો ઉપયોગી સાબિત થઈ પડ્યો છે. આ રસ્તાને કારણે ગામના લોકોને મોર આમલી તરફ જવા માટે સરળતા રહે છે. ત્યારે વર્ષોથી વંચિત એવા બોરડી ગામના લોકોમાં ખુશીની લાગણી આવી ગઈ છે. વળી આ રસ્તો બનાવવાથી કેટલાક લોકોના પેટમાં તેલ રેડાયું હોય તેમ રસ્તાની વિરુદ્ધમાં અરજીઓ કરતા સમનાથપુરા તરફના રસ્તા પર આવેલા ખેડૂતોએ એક સંપ થઈ આ રસ્તા બાબતે ખુશી વ્યક્ત કરી છે.
આમ તો આખું ગામ અહીંયા રહીને જાય છે. અહીંયા તળાવ આવેલું છે. તળાવમાં ભાઈઓ બહેનો અને ભેંસો પાવાની હોય તો ખેડૂતો ભેંસો લઈને, પશુપાલકો ભેંસો લઈને જાય છે પીવડાવવા માટે, વાસણ ઘસવા બહેનો જાય છે. પછી ભાઈઓને ખેતરમાં જવા માટે અડધા ગામની જમીન આ બાજુ ક્યારેની આવેલી છે બોરડી ગામના ખેડૂતોને, એ બધાને લાભ મળે છે.
આ રસ્તો બનાવવાથી ગામ વચ્ચેના જે લોકો છે એ લોકોને ટ્રાફિકની સમસ્યાનું શું નિવારણ થયું છે?
ટ્રાફિકની ખાસી સમસ્યાનું નિવારણ થયું છે. આ રોડ બનવાથી અમારી કેનાલ પર રહીને મોરમલી રોડને જોડતો રસ્તો કાચા કાચા માટી મેન્ટેલિંગનું થયેલું છે, એની પર રહીને જોઈન્ટ થઈ જાય છે, એટલે ગામમાં જે ટ્રાફિક થતો હતો એ પણ ઓછો થઈ ગયો.
તો આ આ રસ્તા અંગે જે લોકો વિવાદ કરે છે તો તેઓના વિવાદ કરવાનું કારણ શું છે?
એમનો વિવાદ કરવાનું કારણ ખાલી ચૂંટણીઓની અદાવતો રાખીને જ આ વિવાદ કરવામાં આવ્યો છે.
આ રોડ રસ્તાનું કામ કોના દ્વારા અને કોની દરખાસ્તથી કરવામાં આવ્યું?
આ રસ્તાની ભલામણ અમે ધારાસભ્ય કોંતી કાકા જોડે કરાવડાયેલી અને બે ત્રણ વર્ષ પહેલાં રજૂઆત કરેલી, ત્યાં પછી બન્યું છે.
આ રોડ બનવાથી એટલું સારું થઈ ગયું છે કે અમે જ્યારે સ્કૂલમાં જતા હતા ત્યારે પગ પગદંડી જતેલા ત્યારે અમારા કપડાં બપડા કાદવના લીધે બગડતા હતા. અત્યારે સારું છે કે એથી અમારે જવું હોય શાળાએ બાળાએ અથવા ખેતરમાં જવું હોય તો અમારા માટે સારી સુવિધા છે. આ રોડ બનવાથી અમારો સમય અથવા અમારે ક્યાંક જવું હોય તો તરત જઈ શકાય છે અને આ રોડ બનવાથી બહુ સારું કામ થયું છે.
ઓકે.